આણંદમાં નકલી સોનાના દાગીના પર ગોલ્ડ લોન લઈને બેંક સાથે છેતરપિંડી કરવાના બનાવમાં પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે.
સોનાના સતત વધી રહેલા ભાવને કારણે સોના ઉપર લોન લેવાના કૌભાંડના બનાવો બની રહ્યા છે, ત્યારે પીપળાવ ગામની બેંક ઓફ બરોડાની શાખામાં નકલી સોના ઉપર ગોલ્ડ લોન લેવાઈ હોવાના કૌભાંડનો પર્દાફાશ થયો હતો. ભેજાબાજે ભોળી પ્રજાને ભોળવી નકલી સોનું આપી બેંકમાંથી મિનેશ પરમાર નામના નામે લોન લેવડાવી છેતરપિંડી કરી હતી. મિનેશ પરમારે બેંક મિત્રની ઓળખ આપી લોકોને વિશ્વાસમાં લીધા હતા અને નકલી સોનું આપી લોકોના ખાતાઓમાં સોના ઉપર લોન લીધી હતી. ખાતેદારો નકલી સોનાના દાગીના ગીરવે રાખી બેંક સાથે લાખોની ઠગાઈનો માસ્ટરમાઇન્ડ મિતેશ પરમાર અને તેના સાગરીત અનિલ કનૈયાલાલ સોની અને મુરલી ભરવાડની પોલીસે ધરપકડ કરી છે અને છેતરપિંડીનો ગુનો સોજિત્રા પોલીસ મથકે નોંધાયો હતો. આ ઘટનાની ગંભીરતા જોતા એસઓજી પોલીસને તપાસ સોંપાઈ હતી. એસઓજી આણંદની ટીમે પહેલા અગાઉ મિનેશને પકડ્યો હતો, ત્યારબાદ બે આરોપી અનિલ અને મુરલીને ઝડપી પાડ્યા હતા. લાંબા સમયથી ચાલી રહેલા ગોલ્ડ લોન રેકેટનો એસઓજીએ પર્દાફાશ કર્યો છે.
લે, મને ફરી ફોન આવ્યો.
કાસોર સોજિત્રા ખાતે આ કામનો આરોપી મિનેશભાઈ મનુભાઈ પરમાર એ બેંક મિત્ર તરીકે ગામમાં કામ કરતો હતો. વિવિધ લોકોના વિવિધ પ્રકારના બેંક સંબંધિત કામ કરી આપતો હતો, લોન મેળવવા બાબતના કામ કરી આપતો હતો. આ વિશ્વાસનો જ ફાયદો લઈને એણે લોકોના નામે લોન મેળવી પોતે આર્થિક લાભ મેળવવાનું એક કાવતરું રચ્યું. આ કાવતરાના ભાગરૂપે બેંક ઓફ બરોડાની કાસોર ખાતેની પીપળાવ ખાતેની બ્રાન્ચમાં એણે લોકોને એવો વિશ્વાસ અપાવ્યો કે મારા આ બનાવટી, મારા આ જે જ્વેલર જ્વેલરીઝ છે, મારા ઘરેણાં છે, એને તમે લો, બેંકને આપો અને બેંકમાંથી લોન મેળવીને એ લોનના પૈસા મને આપો, સમય સાથે એ લોનની ભરપાઈ કરી દઈશ, એવી એમને ખાતરી આપી અને આ લોનના નાણાં મેળવી લીધા. સમય જતા બેંક ઓફ બરોડાને જાણ થઈ કે આ જે દાગીના એણે આપ્યા છે એ દાગીના બનાવટી છે, જેથી બેંક ઓફ બરોડા તરફથી આ ફરિયાદી તેમજ આ સાહેદોને વારંવાર લોન પરત કરવાના કોલ્સ આવવા લાગ્યા, લોન રિકવરી માટેના કોલ્સ આવવા લાગ્યા, જેના પરિણામે આ કામના ફરિયાદી તથા સાહેદોએ સોજિત્રા પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો અને તપાસ દરમિયાન જાણ થતાં આ ગુનો નોંધવામાં આવ્યો. ગુનાની ગંભીરતા ધ્યાને લઈને એસપી શ્રી જીજી સાણી સાહેબ દ્વારા આ ગુનાની તપાસ, આગળની તપાસ એસઓજી શાખા આણંદને સોંપવામાં આવી. જે તપાસ દરમિયાન આ કામના આરોપી મિતેશ મિનેશભાઈ મનુભાઈ પરમારની અટક કરવામાં આવી, જે ઓલરેડી જ્યુડિશિયલ કસ્ટડીમાં છે ત્રણ દિવસના રિમાન્ડ પર. તપાસ દરમિયાન વધુ બે નામ ખુલ્યા, જેમાં અનિલકુમાર કનૈયાલાલ સોની, જે રહે ડીમાર્ટની સામે ઉત્તરસંડા રોડ નડિયાદ, તથા ગભુભાઈ ઉર્ફે મોરલી બાપુભાઈ ભરવાડ, રહે ભગત પેટ્રોલ પંપની સામે તારાપુરની પણ અટક કરવામાં આવી, જે બંને આરોપીઓની આજે બે દિવસની રિમાન્ડ મંજૂર થઈ છે. આ કાવતરા અને ઠગાઈ હેઠળ કુલ રૂપિયા એકત્રીસ લાખ પંચાવન હજારની ઠગાઈ કરવામાં આવેલી છે અને ત્રણ આરોપીઓની જે નામ દર્શાવે એમની ધરપકડ કરવામાં આવેલી છે.